ગુજરાતના સુપ્રસિદ્ધ લોકગાયક Kirtidan Gadhviના પત્નીનો જન્મદિવસ હતો. તેમના દ્વારા પોતાના સોશિયલ મીડિયામાં તેમના પત્ની સાથેની એક રીલ મૂકવામાં આવી છે. સૌથી પહેલાં તો તેમના પત્નીના જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. પરંતુ આજે કીર્તિદાનભાઈને એક ટકોર કરવી છે. રીલ તો મૂકી દીધી કીર્તિદાનભાઈએ, પરંતુ ક્યાંક રીલ મૂકીને હવે કીર્તિદાનભાઈ ભરાઈ ગયા હોય એવું લાગે છે. સોશિયલ મીડિયામાં લોકો એમને પૂછી રહ્યા છે કે શું કીર્તિદાનભાઈને હેલ્મેટનો કાયદો લાગુ નથી પડતો કે શું? વિગતે ચર્ચા કરીએ કે સમગ્ર વિષય શું છે. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ગુજરાતના સુપ્રસિદ્ધ લોકગાયક એટલે કે kirtidan gadhvi અવારનવાર સરકારી જાહેરાતો પણ કરતા હોય છે ને એ વાતને લઈને ઘણી બધી વખત ચર્ચામાં પણ આવતા હોય છે. પરંતુ ક્યાંક હવે કીર્તિદાનભાઈને પોતાની પત્નીના જન્મદિવસની એક રીલ મૂકવી ભારે પડી હોય એવું લાગી રહ્યું છે. લોકો અત્યારે હાલ તે જ રીલના કમેન્ટમાં તેમને એવું કહી રહ્યા છે કે શું Kirtidan Gadhviને અત્યાર સુધીમાં જે હેલ્મેટનો કાયદો બન્યો છે એ લાગુ નથી પડતો કે કેમ? વિગતે ચર્ચા કરીએ. કીર્તિદાનભાઈનું આ સોશિયલ મીડિયાનું અકાઉન્ટ છે, તેમના પત્ની સાથેનું અહીં એક રીલ મૂકવામાં આવ્યું છે, જેમાં ખાસ કરીને લોકો એમને પૂછી રહ્યા છે કે સાહેબ, તમને હેલ્મેટ પહેરવાનો કાયદો નથી લાગતો કે શું? અવારનવાર kirtidan gadhvi ચર્ચામાં આવતા હોય છે, પરંતુ અત્યારે હાલ સવાલ એક એ જ ઊભો થઈ રહ્યો છે કે ઘણા બધા લોકો Kirtidan Gadhviને રોલ મોડેલ માનતા હોય છે, ઘણા બધા લોકો તેમનાથી પ્રેરણા લેતા હોય છે અને આ જ kirtidan gadhvi જે ઘણી બધી વખત સરકારી જાહેરાત કરતા હોય છે એ જ વ્યક્તિ હવે ક્યાંક હેલ્મેટ પહેરવાનું ભૂલી ગયો છે. એટલા જ માટે થઈને લોકોએ એમને પોતાના સોશિયલ મીડિયામાં યાદ કરાવ્યું છે કે કીર્તિદાનભાઈ કદાચ આ હેલ્મેટ અહીં પહેર્યું હોત તો સારું હોત. ખાસ કરીને બીજા પણ ઘણા બધા લોકોએ લખ્યું છે કે કીર્તિદાનભાઈને હેલ્મેટ લાગુ નથી પડતું કે શું? એટલે ખાસ કરીને જે પ્રમાણે અત્યારે હાલ આવી જ રીતે એમના જે રીલ છે એના ઉપર લોકોની કમેન્ટ આવી રહી છે. જો બીજા એક વ્યક્તિની વાત કરવામાં આવે તો ખાસ કરીને અહીં એવું પણ લખવામાં આવ્યું છે, બાઇક રાઈડ કરતી વખતે કેમેરામાં રેકોર્ડિંગ કરીને બીજાનું જીવન જોખમમાં મુકાય છે, હેલ્મેટ પણ નથી પહેર્યું અને ખાસ કરીને ગુજરાત પોલીસને નમ્ર વિનંતી છે કે આને કાયદાનું ભાન કરાવે ને અહીં ગુજરાત પોલીસ છે એ લોકોને મેન્શન પણ કરવામાં આવ્યા છે. એટલે ખાસ કરીને અહીં પણ લખવામાં આવ્યું છે કે સ્માર્ટ મીટરના ફાયદા સમજાવો. મેં આગળ કહ્યું હતું એ પ્રમાણે કે kirtidan gadhvi અવારનવાર સરકારી એડ કરતા હોય છે, સરકારી જાહેરાત કરતા હોય છે, એટલા જ માટે થઈને હવે ક્યાંક આ રીલ મૂકવી Kirtidan Gadhviને ભારે પડી હોય એવું લાગી રહ્યું છે. લોકો પણ એમને પૂછી રહ્યા છે કે સ્માર્ટ મીટરના ફાયદા સમજાવો, સાહેબ તમને હેલ્મેટ પહેરવાનો કાયદો નથી લાગતો કે શું? કીર્તિદાનભાઈને હેલ્મેટ પહેરવાનું લાગુ નથી પડતું કે શું? તેવી વિગતો અત્યારે હાલ લોકો અહીં લખી રહ્યા છે તેમના સોશિયલ મીડિયામાં, કારણ કે kirtidan gadhvi અવારનવાર ઘણી બધી જગ્યાએ નિષ્ણાંત બનતા હોય છે, ઘણી બધી વિગતો આપતા હોય છે અને અત્યારે આ જ kirtidan gadhvi જે સરકારના બનાવેલા કાયદા છે, પોલીસ વિભાગના બનાવેલા કાયદા છે, એનું સરા જાહેરમાં ઉલ્લંઘન કરતા હોય એવું લાગી રહ્યું છે. કારણ કે ઘણા બધા લોકો Kirtidan Gadhviને સોશિયલ મીડિયામાં ફોલો કરતા હોય છે, એમનું માન રાખતા હોય છે, એમને જોતા હોય છે, પરંતુ ક્યાંક જે અત્યારે હાલ આ વીડિયો તેમનો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, એના ઉપરથી એવી પણ વિગતો સામે આવી રહી છે કે કદાચ ઘણા બધા લોકો સુધી આ વિગતો ખોટી પણ પહોંચી રહી છે. કારણ કે જે તે વ્યક્તિ સુપ્રસિદ્ધ લોકગાયક જો કદાચ કાયદાનું પાલન ન કરે તો બીજા જે તેમને જોઈ રહ્યા છે એ લોકો પણ કદાચ કાયદાનું પાલન ન કરે એવી શક્યતાઓ પણ થઈ શકે છે. એટલે ખાસ કરીને અહીં Kirtidan Gadhviને ટકોર કરવી છે કે પોલીસ દ્વારા જે કાયદો બનાવવામાં આવ્યો છે કે હવે હેલ્મેટ પહેરવું ખૂબ ફરજિયાત છે. આમ તો Kirtidanભાઈનું એક સોશિયલ મીડિયામાં ખૂબ જ ચર્ચિત થયેલું એક ગીત પણ છે કે ખાખીને સલામ, પરંતુ ક્યાંક kirtidan gadhvi એ જ વસ્તુનું પાલન ન કરતા હોય એવું લાગી રહ્યું છે. અને ખાસ કરીને લોકો પણ કમેન્ટમાં એમને એવું જ કહી રહ્યા છે કે લોકોની જિંદગી ખૂબ અનમોલ હોય છે, આવી રીતે રસ્તામાં હેલ્મેટ વગર નીકળવું તે ખૂબ જ ખરાબ વાત છે. લોકો ઉપર આની શું અસર થશે? કારણ કે અવારનવાર આપણે જોતા આવ્યા છે કે કદાચ કોઈ રસ્તામાં કોઈ વ્યક્તિએ હેલ્મેટ નથી પહેરેલું હતું એટલા જ માટે થઈને એ લોકોનો અકસ્માત થાય છે, મોતને ભેટતા હોય છે. પરંતુ ક્યાંક હવે જે સુપ્રસિદ્ધ લોકગાયક ગુજરાતના kirtidan gadhvi છે એમને પણ આ વાત લાગુ નથી પડતી કે શું, એવા પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. ખાસ કરીને આ વીડિયો સોશિયલ મીડિયામાં આટલો વાયરલ થયો છે એટલે કદાચ આ વીડિયો પોલીસ સુધી પણ પહોંચ્યો હશે અને જો કદાચ પોલીસ આમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરે અથવા તો પછી જે બીજા લોકોની સાથે કરવામાં આવે છે એવી કાર્યવાહી કરે એવી પણ આશા રાખીએ છીએ. કારણ કે જે રીતે લોકો હેલ્મેટ નથી પહેરતા તો પોલીસ દ્વારા પગલાં ભરવામાં આવે છે, તો આ એ જ સુપ્રસિદ્ધ લોકગાયક છે જે રસ્તા ઉપર નીકળ્યા છે, જેમણે હેલ્મેટ નથી પહેર્યું, તો હવે ક્યાંક તેમના ઉપર પણ કાર્યવાહી થવી જોઈએ એવી પણ આશા અમે લોકો રાખીએ છીએ. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.